નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં સ્કૂલોમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. સત્ર શરૂ થતાંની સાથે જ પાઠ્યપુસ્તકોની અછત સામે આવી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ગુજરાતમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. સત્ર શરૂ થતાંની સાથે જ બજારમાં પાઠ્યપુસ્તકોની અછત સર્જાઈ છે. રાજકોટમાં પાઠ્યપુસ્તકો માર્કેટમાં સ્ટેશનરીની દુકાન સુધી નહીં પહોંચતા વાલીઓ ચિંતિત જોવા મળી રહ્યા છે. પાઠ્યપુસ્તકોની અછત સર્જાતા વાલીઓ અને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. સ્કૂલો શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ પુસ્તકો વિના કેવી રીતે ભણશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્ટેશનરીની દુકાનો સુધી પાઠ્યપુસ્તકો નહીં પહોંચતા વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ મૂંઝાયા છે. રાજકોટ જિલ્લાના પુસ્તક વિક્રેતા મહેશ કોટકે કહ્યું હતું કે જ્યારે વેકેશન શરૂ થાય તે દરમિયાન પાઠ્યપુસ્તકો વિક્રેતા સુધી પહોંચાડવાના હોય છે. અપૂરતા જથ્થાના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ સહિત વેપારીઓને પણ હાલાકી થઈ રહી છે. રાજકોટમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. સ્કૂલો શરૂ થતાં જ વાલીઓ બજારમાં પુસ્તકો ખરીદવા માટે જતા હોય છે, પરંતુ હાલમાં માર્કેટમાં ધોરણ 1માં ગુજરાતી, ધોરણ 6માં અંગ્રેજી અને ધોરણ 8માં ગુજરાતીનું પુસ્તક ઉપલબ્ધ જ નથી. આ ઉપરાંત ધોરણ 12 કોમર્સ અને સાયન્સમાં પૂર્ણ સેટ પણ ઉપલબ્ધ નથી, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓને દોડધામ થઈ રહી છે. સ્કૂલો પણ શરૂ થઈ ગઈ છે, પણ માર્કેટમાં પુસ્તકો નહીં હોવાથી વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.